ધોરાજીમાં ભારે વરસાદના કારણે જૂનવાણી મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં છેલ્લા 4-5 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ધોરાજીના બ્લુ સ્ટાર પાસે માળિયાના ડેલામાં એક જૂનવાણી મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. મકાનની દિવાલ ધરાશાયી થતાં મકાનમાં રહેતા વૃદ્ધ દંપતી સાજનભાઈ સુલતાનભાઈ મલેક અને અમીનાબેન મલેકનો આબાદ બચાવ થયો હતો. તો મકાનની દિવાલ ધરાશાયી થતાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.
છે મને અહીંયા બુજુર્ગ માણસ બે વ્યક્તિ રહે છે, જેમનું નામ સાજન સુલતાન મલેક અને અમીનાબેન મલેક, જે બુજુર્ગ માણસ છે, જેમની ઉંમર 70થી 75 વર્ષ આશરે છે. તે લોકોની દિવાલ ઓચિંતા પડેલી છે અને તેમનું મકાન જર્જરિત થઈ ગયેલ છે. એ લોકોને કોઈ આશરો એવો નથી, કોઈ કમાવનાર વ્યક્તિ નથી કે જેમની પૂરી સહાય કરે, અને એની મકાનની હાલત બહુ કફોડી, બહુ ખરાબ છે. દિવાલ ઓચિંતી વરસાદના લીધે અત્યારે વરસાદના હિસાબે પડેલ છે. બહુ વરસાદ આવેલો છે. હું બાજુમાં જ રહું છું એમની, અને મને અવાજ આવેલો જોરદાર, એના હિસાબે હું ત્યાં ગયેલો. પછી મેં એ લોકોને બહાર કાઢેલા અંદરથી. મકાન અત્યારે બહુ જર્જરિત છે. નહીં, જાનહાની તો કોઈની થઈ નથી.